મહુધા વિધાનસભા Nadiad તાલુકાના કંજોડા આડીનાર ચોકડી ખાતે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ અદ્ભુત નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ઉર્જાવાન અને દેવતુલ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ખેડા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા અને મંચસ્થ મહાનુભાવો દ્વારા ઉપસ્થિત કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા ઉપપ્રમુખ એન.સી. સોઢા, પૂર્વ કારોબારી અધ્યક્ષ જયંતિભાઈ સોઢા, એપીએમસીના વાઇસ ચેરમેન પ્રભાતસિંહ ઝાલા, ચાર મંડળ પ્રમુખ પ્રવીણસિંહ સોઢા, રમેશભાઈ સોઢા, પ્રવીણસિંહ વાઘેલા, રૂપેશભાઈ રાઠોડ, રણજીતસિંહ સિંઘમ સોઢા, ધીરજસિંહ પરમાર, બળવંતસિંહ વાઘેલા, બહાદુરસિંહ સોલંકી, નિલેશભાઈ પટેલ, અંબાલાલ કાકા, મનુભાઈ, રાયસિંહ કાકા, મુકેશ પાટીલ, સામંતસિંહ સોઢા, દિનેશભાઈ સોલંકી, પ્રદીપભાઈ દલવાડી, ઉદયસિંહ પરમાર, ચિરાગભાઈ સોઢા, કનકસિંહ સોઢા, રાયસિંહભાઈ વાઘેલા, રૈજીભાઈ વાઘેલા, મહેશભાઈ રાઠોડ, પંકજભાઈ ડાભી, નટુભાઈ સોલંકી, કંજોડાના સરપંચ અશ્વિન પરમાર તેમજ તમામ મંડળના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.